અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે પોસ્ટ ડોડા ભરેલી ઇનોવા કાર ઝડપાઈ. માલપુર ટોલનાકા નજીક હાઈવે પર પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે હાઈવે પર ઝડપથી પસાર થઈ રહેલી ઇનોવા કાર અરવલ્લી જિલ્લાની એલસીબી અને માલપુર પોલીસે સંયુક્ત ઓપરેશન કરીને એક ઇનોવા કારમાંથી મોટી માત્રામાં પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. એક શંકાસ્પદ ઇનોવા કાર ટોલટેક્સ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે એલસીબીએ આ કારને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ડ્રાઈવરે કાર ન રોકતા પોલીસે તેનો પીછો કર્યો. માલપુર પોલીસને જાણ કરવામાં આવી. માલપુર પોલીસ પણ તુરંત જ સક્રિય થઈ અને ઇનોવાને ઘેરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીએ પોલીસ વાહન પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યો. ઇનોવા ઝાડ સાથે ટકરાતા પોલીસ કર્મચારીઓ અને પોલીસની આકસ્મિક કાર્યવાહી અને સતત પીછો કરવાના કારણે ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધો અને ઇનોવા કાર એક ઝાડ સાથે અથડાઈને અટકી ગઈ. આ ઘટનામાં એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે બીજો આરોપી અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો. પોલીસ કારને તપાસ કરી રહી ત્યારે પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો. પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.